નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધ્રોલ 1328થી 1488, ધારી 800થી 1351, મોરબી 1350થી 1500, સાવરકુંડલા 1300થી 1501, જામજોધપુર 1325થી 1551, જેતપુર 834થી 1484, ધંધુકા 1325થી 1450, રાજકોટ 1300થી 1561, અમરેલી 995થી 1528, વાંકાનેર 1250થી 1460, ભાવનગર 1228થી 1509, બાબરા 1302થી 1528, સિદ્ધપુર 1381થી 1415, હળવદ 1200થી 1511, ગોંડલ 1101થી 1521, વિરમગામ 1170થી 1450, બોટાદ 1390થી 1572, વિજાપુર 1420થી 1570, ઉનાવા 1201થી 1547, વિસનગર 1070થી 1545, કાલાવડ 1151થી 1451, માણસા 1300થી 1522, હારીજ 1236થી 1406, જામનગર 1000થી 1530, મહુવા 901થી 1396, જસદણ 1250થી 1530, ખાંભા 1302થી 1426, તળાજા 1100થી 1358, વડાલી 1350થી 1460, પાટણ 1100થી 1531. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.